પાટણના ધારપુરની મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીનું આકસ્મિક મોત, રેગિંગ કરાયાનો પરિવારનો આક્ષેપ. પાટણના ધારપુર મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષના વિદ્યાર્થીનું રહસ્યમય સંજોગોમાં મૃત્યુ થયું છે. વિદ્યાર્થીના મોત અંગે પરિવારજનોએ રેગિંગ થયાનો આરોપ લગાવ્યો છે. જોકે આ મામલે મેડિકલ કોલેજના ડીને પોલીસને જાણ કરીને તપાસ શરૂ કરી છે. મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગરના જેસડા ગામનો મેથાણિયા અનિલ પાટણના ધારપુર મેડિકલ કોલેજમાં એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો. તેમનું રહસ્યમય સંજોગોમાં મૃત્યુ થતાં પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા સતત 2થી 3 કલાક સુધી તેનું રેગિંગ કરવામાં આવ્યું છે. જોકે કોલેજના સત્તાધીશો દ્વારા આ અંગે પોલીસને જાણ કરીને તપાસ શરૂ કરી છે અને વિદ્યાર્થીના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. આરોપી સામે કડક કાર્યવાહી કરાશે. આ ઘટનાને લઈને મેડિકલ કોલેજના ડીન હાર્દિક શાહે જણાવ્યું હતું કે અન્ય વિદ્યાર્થીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે સિનિયર વિદ્યાર્થીઓ 2થી 3 કલાક સુધી મૃતક વિદ્યાર્થીને ઇન્ટ્રોડક્શન માટે ઊભો રાખતા આ ઘટના બની હતી. મેડિકલ કોલેજના ડીન હાર્દિક શાહે વધુમાં જણાવ્યું હતું કે આ મામલે કોલેજની એન્ટી રેગિંગ કમિટીના સિનિયર ડોક્ટરો દ્વારા બંધ બારણે 11 જેટલા જુનિયર અને 16 જેટલા સિનિયર વિદ્યાર્થીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. પૂછપરછના અંતે રિપોર્ટ સબમિટ કરવામાં આવશે અને આ રિપોર્ટમાં યુવકનું મોત રેગિંગના કારણે થયું હોવાનો પુરવાર થશે તો સિનિયર વિદ્યાર્થીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. TV 18 news, Patan.